હાલની તારીખમાં આઠ થી નવ લીટર ટકનું દૂધ હોય છે.
ટકે દૂધ આપી શકે છે.
હા, આઠ થી નવ લીટર.
બાપ જેવા બેટા.
બાપ એવા બેટા. હા, તમે જોઈ શકો છો, આનો બાપ કે સેમ કોપી હતો એમ.
હા હા હા, લાખીઓ નામ હતું બહુ ઢોરી.
હમ લાખીયો, લાખીયો, આનું પણ નામ લાખીયો જ છે એમ.
હા, અમુક લોકો કે
અને આ વાછડી તમે જોઈ શકો, લાખેણી, લાખિયાની.
આ લાખેણી છે.
હા, લાખેણી.
બરાબર, સરસ.
હમ
મિત્રો નમસ્કાર, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, તરણેતર મેળાની અંદર આપણે અત્યારે હાલમાં જે કાંકરેજ ગાય, જેના ઉપર બનાસ ડેરી, આપણે ગુજરાત સરકાર અને ભારત સરકાર, આખું મતલબ સમગ્ર ભારત પણ કહીએ તો ખોટું નથી, એ જે એને ડેવલપ કરવાની, એને એને કઈ રીતે વ્યવસ્થિત કરવી અને શું એની અંદરથી ફાયદા છે, એ બધા જ આપણે ઘણી વખત અલગ અલગ ગૌશાળાઓ દ્વારા આપણે જોતા હોઈએ. પર્ટિક્યુલર જે તરણેતર મેળાની અંદર જે નસલવાળી ગાયો આવે છે, એમાં આપણે એક ગાય પસંદ કરી છે અને એની ઉપર આપણે વિડીયો બનાવવાના છે. ઢોરી ગામની ગાય છે, ઓનરનું નામ ખુદ આપશે. તો એ ગાય તમે જોશો એટલે તમને ખબર પડશે કે ના, ખરેખર ગાય છે એ કચ્છની ધરાની ગાય કહેવાય છે, કાંકરેજ ગાય. ત્યાં છે તો ઓલરેડી કાંકરેજ બનાસકાંઠાની, પરંતુ કચ્છની અંદર પણ આ નસલ બહુ પ્રચલિત છે, એના ઉપર બહુ સારું એ લોકોએ કામ કર્યું છે. તો આપણે એના ઉપર થોડું વ્યવસ્થિત રીતે સમજીશું. પ્રવીણભાઈ, તમારો મહેશભાઈ પરિચય આપો, પછી આપણે ચાલુ કરીએ.
હું
મારું નામ મહેશભાઈ લક્ષ્મીભાઈ આહિર, ગામ ઢોરી, તાલુકો ભુજ, કચ્છ.
હમ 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 પ્રવીણભાઈ તમારો?
મારું નામ પ્રવીણ આહિર, ઢોરી, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
હમ હમ
હમ
કેટલા સમયથી તમે આ મેળાની અંદર પશુઓ લાવો છો?
છેલ્લા લગભગ છ થી સાત વર્ષથી આ મેળાની અંદર અમે પશુ લઈ આવીએ છીએ અને અમારે લગભગ કચ્છની તો કાંકરેજ ગાય અને બન્ની બન્ની નસલ, બન્ની ભેંસ, એ બે નસલની અંદર અમને ભાગ લેવા મળે છે.
હમ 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 હમ
એક તો તમે આ કાંકરેજ ગાયને જોવો છો, અને ઓરિજિનલ કાંકરેજ તો આને કહેવાય.
હમ હમ હમ
શિંગડા ઉપર હોય, વણાક હોય, ઝાલર વ્યવસ્થિત, અને પહેલી પ્રાયોરિટી કલરને દેવામાં આવે છે.
હમ અચ્છા.
હા, પહેલી વ્હાઇટ કલર એ પહેલી પ્રાયોરિટી કાંકરેજની હોય છે.
હમ હમ
અને પછી એની સવાઈ ચાલ અને એની પાછળની જે ભાગ છે બાવલો, એની ચારે ચાર આંચળ સરખા હોવા જોઈએ અને એક એકદમ વ્યવસ્થિત કે સામે દેખાઈ શકતી હોય છે.
હમ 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 હમ
અને આનો જે બાપ હતો લાખીયો, એ લાખીયાના તમે આ બચ્ચા જોઈ શકો છો.
હમ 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 બરાબર.
હમ
આ ગાય કોકરેજ ખરી,
હા,
પણ ઘણા લોકો એવું કહે છે કે અમુક બીજી ગાયો થી વચ્ચે ક્રોસ થઈ બરાબર.
હા,
તમે આ ગાયનું દૂધ કેટલું હાલની તારીખમાં મતલબ
હાલની તારીખમાં આઠ થી નવ લીટર ટકનું દૂધ હોય છે.
ટકે દૂધ આપી શકે છે?
હા, આઠ થી નવ લીટર.
લોકો નવ નવ દસ દસ લીટર લેવા માટે બીજી ગાયો, શંકર ગાયો કે જે ક્રોસ ગાયો માટે જતા હોય, પરંતુ એવું માની શકાય કે આ ગાય દૂધ આપે છે એમ કોંક્રેજ ખરેખર દસ દસ લીટર દૂધ આપે?
હા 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 ના ના, હા હા, આપી શકે છે અને તમે માપી શકો છો એમ.
દસ દસ લીટર આપે છે.
હા, ઓરિજિનલ.
બરાબર. આ કયું વેતર છે હાલની તારીખમાં?
હા, માપી.
આ ગાયનું કયું વેતર છે આ?
હા
આ બીજો વેતર વિયાલ છે, સાડા ત્રણ મહિના વિયાલ બચ્ચો હતો.
હા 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 અચ્છા, આ બીજું વેતર કેટલા મહિના થયા વિયાણા?
અને સાડા ત્રણ મહિના થયા અને પાછી ગાભણ પણ થઈ ગઈ છે.
અચ્છા, બરાબર. આ ગાભણ થઈ ગઈ છે.
ગાભણ થઈ ગઈ, બે મહિના થયા ગાભણ થઈ ગઈ છે.
અત્યારે કેટલું દૂધ છે?
અત્યારે છે સાત સાત લીટર છે બે ટાઈમ.
બે ટાઈમનું સાત સાત લીટર. મતલબ આનું જો આપણે ત્રણસો પાંચ દિવસનું લેક્ટેશન કરીએ તો આમ પિસ્તાલીસો પાંચ હજાર પ્લસ પહોંચી જાય પ્લસ આસપાસ.
હા
મિત્રો, આ કાંકરેજ ગાય, આને મતલબ બધી કાંકરેજ ગાયો સારી જ હોય છે, પરંતુ નથી કહેતા કે કોઈનું દૂધ વધારે હોય તો કોઈનું રૂપ વધારે હોય, કોઈનું રૂપ હોય તો દૂધ ના હોય, કોઈનું મતલબ બંને હોય તો મતલબ થોડું ઘણું વચ્ચે કંઈક એના કેરેક્ટર્સ ઘટતા હોય.
હા હમ હમ
આવી જે ગાયો છે મિત્રો, એના બધા જ કેરેક્ટર્સ આની અંદર આવી જાય બધા જ. તમે આ ગાયને આખી અલગ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો.
હમ
એકચ્યુઅલી આ મહેશભાઈ લખુભાઈ પટેલ ઢોરી ગામના છે અને એમના એક બ્રીડર તરીકે ઓળખાય છે.
હમ
એમનો વિડીયો પણ અમે એક વખત બનાવેલો અને યુટ્યુબ ઉપર છે મિત્રો, તમે જોઈ શકો છો.
હા હમ હમ
એમની પાસે જે બંને ભેંસો, જે એમણે જેમાં કામ કર્યું ને, કાંકરેજમાં કામ કર્યું તો એક નંબર, બંને ભેંસોમાં કામ કર્યું તો પણ એક નંબર.
હમ હમ
એમની પાસે ભેંસો બધી ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ વેતરની ભેંસો છે. એ બધી ભેંસોની અંદર મતલબ જે કેરેક્ટર સેમ કેરેક્ટર બુલ રાખે છે એ પણ એ વ્યવસ્થિત રાખે છે અને સારા સારા બુલ એમણે આપ્યા પણ છે. તમારી ભેંસ આના સિવાય બીજી ભેંસોના કોઈ મેળાની અંદર નંબર આવેલા ખરી?
હા
હા, મેળાનો નંબર આવેલો છે, બે વખત આવેલો છે. પેલા ભેંસોનો આવ્યો,
બે વખત ભેંસોના આવેલા.
હા, ગઈ સાલ અમારી ગઈ સાલ જે અમારી ઢોરીની જે ભેંસ હતી
બે વખત ખડીનો આવ્યો.
હા,
એ તરણેતરમાં ચેમ્પિયન થઈ હતી.
આખા મેળામાં ચેમ્પિયન.
હા, આખા મેળાની અંદર એ પણ આપણે જોઈ શકીએ છીએ ત્યાં આગળ સ્ટોલ ઉપર.
ત્યારે
અચ્છા, ત્યાં આવે છે.
હા, સ્ટોલની સામે, તો સામે સ્ટોલની સામે.
અચ્છા, બરાબર
હા.
વિશાલ ચેમ્પિયન હતી.
હમ
બરાબર. પેલા શું નામ છે?
રણછોડભાઈ.
રણછોડ
રણછોડભાઈ ગાગલ, રણછોડભાઈ
હા,
રણછોડ વાલા ગાગ.
વાલાભાઈ ગાગલ.
હમ રણછોડ વાલા ગાગ.
અચ્છા અચ્છા, એનો વિડીયો મેં બનાવ્યો છે.
હા હા હા
ઓકે. મતલબ મિત્રો એવું નથી જે તમને બધું જ દેખાય છે. અહીંથી આ બાજુ પણ ગાયો દેખાય, પેલી બાજુ પેલી બાજુ, પરંતુ બધી કાંકરેજ જ કહેવાય છે.
હમ હમ
તો કાંકરેજની અંદર પણ ઘણું બધું અલગ અલગ કેરેક્ટર્સ આવતા હોય છે.
હમ
ગરીબાઈ આવતી હોય, કોઈ તોફાનિયા, મતલબ હવે એના જે લાખીઓ જે આખા ઢોરી ગામની અંદર રખડાય છે, આ બધા એના બચ્ચા છે વાછડા.
હમ હા હમ હા, આ આ ત્રણે ત્રણ તમે એને જોઈ શકો છો.
આ ત્રણે ત્રણ, મતલબ એની માઓ બધાની અલગ અલગ, માઓ અલગ અલગ.
હમ હા, બધા બધાને અલગ. હા
પણ હવે મિત્રો આ જુઓ કે ભાઈ આ બધા મૂળ બાપ ઉપર જ ગયા છે ને, કારણ કે દરેકના એમના મોઢા, મતલબ એમનું જે મતલબ રૂપ છે એ આખું અલગ છે, કારણ કે મધર તો દરેકની અલગ અલગ છે.
હા ઓ હા હમ હા
આ આખું આનું રૂપ છે,
હમ
એની લંબાઈ કેટલા મહિનાનો વર્ષનો થયો છે?
આ બે વર્ષ.
બે વર્ષનો થયો એમ?
હા હા.
ઓકે.
અને તમે જોઈ શકો છો આ કાંકરેજ બુલ જે લાખીઓ નામ છે, જે કહેવત છે જેવા
હા હા, બાપ જેવા બેટા.
બાપ એવા બેટા. હા, તમે જોઈ શકો છો આનો બાપે કે સેમ કોપી હતો એમ.
હા હા હા, લાખીઓ નામ હતો બહુ ઢોરી.
હમ લાખીઓ લાખીઓ આનું પણ નામ લાખીઓ જ છે એમ.
હા, અમુક લોકો
અને આ વાછડી તમે જોઈ શકો લાખેણી, લાખિયાની.
આ લાખેણી છે, બરાબર, સરસ.
હા, લાખેણી. હમ
કાંકરેજ નસલ મિત્રો. હવે આ જો પેલી આપણે ગાય જોઈ, આ કોકરેજની વાછરડી છે, સેમ બાપ ઉપર ગઈ છે. અને આ પણ એને જ છે,
હા, લાખી.
આ પણ વાછરડી છે.
હા, વાછડી છે ઈ.
Thank you so much મિત્રો. આપણે આ દરેક નસલના અલગ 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 તમને બતાવીએ હોય કે વીડિયા આપણે નસલ શું છે, કઈ રીતે જાણી શકાય, તો આવી રીતે આપણે બતાવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો. અને જે મહેશભાઈ ઢોરી ગામના જે બ્રીડર છે એ અહીંયા પોતાની ગાય લઈને આવ્યા છે, બંની ભેંસ પણ લઈને આવ્યા છે અને ગાય પણ લઈને આવ્યા છે. તો એમના પાસેથી પણ આપણે જાણી શકીએ, એમની જોડે પ્રવીણભાઈ હતા તો એમણે બહુ સરસ સમજાવ્યું કે આવી રીતે એની નસલના આટલા આટલા પોઈન્ટ હોય. Thank you so much મિત્રો.